કુડો બનાવું મારી મેલડી કંડીઓ લઈ લઉં તારા નામનો ભેખ. એ પણ લઈ જા લઈ જા મારી મેલડી દેશને વિદેશ. એ મારું માવતર બની હવે મેલડી. ધૂળનો બનાવું મારી મેલડી ધડી મલોન માથે મેલું દોઢિયા તિરસો. એ પણ સમરણ સમરણ કરું મારી મેલડી દિલેરા. એ મારું માવતર બની જા મેલડી, એ મારું માવતર બની જા મેલડી. સુખમાં ભરે સાહેબીન દુઃખમાં ભરે દેવ. એ પણ જેના જેના ભેળે હોય મારી માતાજી મેલડી, એ એના દુઃખ ને દરિદર મારી મેલડી મટી જા. અરે બાપ, માતાજી કળી કળિયુગની માલપા જાગતી સોચ જેને કહેવાય, જેને નોથારાનો આધાર કહેવાય.
જ્યાં જ્યાં ડગલા માંડો, જ્યાં જ્યાં નજર કરો ત્યાં મારી મેલડીના દોઢિયા ત્રિશુળ હોય, મા મેલડીના નેજા ફડાકા મારતા હોય. કોઈ રાજાએ માતાજી મેલડીનું ભજન કર્યું તો કોઈ ખેડૂએ કર્યું, કોઈ હોનીએ કર્યું, કોઈ મહાજને કર્યું, કોઈ ગામ ધણી દરબારુએ કર્યું તો કોઈ ક્ષત્રિય રાજા રાજપૂતોએ મા મેલડીનું ભજન કર્યું. પણ આવડા કળી કાળની માલપા, આવડા કળી કાળની માલપા એક અબળા દીકરીએ માતાજી મેલડીનું ભજન કર્યું, માં મેલડીને પોતે મનથી માને માની લીધી હો. બાર બાર ગામ ભાંગીને એક ગામ બનાવ્યું બરવાળા. દુનિયાની માલપા રાજા મહારાજાઓ તો બધાય થઈ ગયા, ઘણા ઘણા રજવાડા થઈ ગયા, પણ જેને ગેલાસાનું બરવાળા કહેવાય, ગેલાસા એક વાણીઓ પોતાનું રાજ લઈને બેઠા છે. પણ બાર ગામ ભાંગી અને એક નગર બનાવ્યું, નામ જેનું ગેલાસાનું બરવાળા બનાવ્યું. આવડા બાર ગામની માલપા, આવડા બાર ગામ ભાંગ્યા, ઈ ગામની માલપા, બાર ગામની માલપા જેનું ગણ્યું ગાંઠું નામ, જેનું પાંચ તલાવડા કરી નામ છે, ગામનું નામ પાંચ તલાવડા ગામ છે. નાના એવા ગામની માલપા એ મારી માતાજી મારી મેલડીને વાત રાખવી. આવડા ગામની માલપા માં જોગમાયા માં ભગવતી મેલડીને વાત રાખવી છે બાપા. આવડા પાંચ તલાવડા ગામની માલપા મારી માતાજી, જેને દેવીને માનવા વાળા, માતાજીનું રાજનીતિ ભજન કરવા વાળા, માતાજીને પૂછ્યા વગર પાણી નો પીવે, માતાજીના અખૂટ જેને જાપ જપે.
જેને ગરીબાઈએ આટો લઈ ગયેલી ખાવા ખોરી જાર નહીં, એવા પાંચ તલાવડા ગામના પાથરની માલપા દેવી પૂજકના ડંકા પડ્યા છે. જેના કુળની માલપા મારી રણની દેવી, મારી પાવાની દેવી, મારી જોગ માયા, મારી ગઢ પાવાની પારકની દેવી પૂજાય છે. પણ વાત કરતા વાર લાગે. આવડા ગમે સા દેવી પૂજા દિવસ ઉગે વગડાની માલપા થઈ દાંતણ કાપી દાંતણની ફાટ લઈ અને આખા પાંચ તલાવડા ગામની માલપા ઘરે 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 બે બે પાંચ પાંચ દાંતણ નાખે. આવડા ગામની માલપાથી આવડા ગામની માલપાથી ટાઢાઉના રોટલાના કોઈ બેનું દીકરીઓ બટકા આપે, કોઈ લોટ આપે, એની ફાટ ભરાઈ જાય એટલે પોતે લઈ અને પોતાના સાજલ સાપરે ગામના સાપે આવી અને પેલા પોતાની દેવીની પાસે રોટલાનો ઢગલો કરે. પેલા દેવીને જમાડી પછી જમે. પેલા પોતાના બાપની દેવીને જમાડી અને પછી એ ગરીબ દેવી પૂજક પોતાની બાઈ અને જેના ઘરે પાંચ હાથક વર્ષની એક દીકરી છે, ખાઈ પીવે મોજ મજા કરે. પણ એકદી જેમ માણસની સાવકારાય મંજૂર ન હોય માણસને ભગવાનને, એમ ક્યારેક પોતાની ગરીબાઈ હોય ને ગરીબાઈ મંજૂર ન હોય. આવડા ગરીબ દેવી પૂજકના આંગણે પોતાના ઘરની માલિપા ફાટલ તૂટલ બે પાંચ ગોદડા છે, નાની એવી એક ખાટલી છે. એટલે આવડો ગરીબ દેવી પૂજક નામ જેનું દીતમલ છે, પોતાની દીકરીને પડખામાં લઈ નાની એવી ખાટલીમાં હુતા છે અને પોતાની પત્ની ધરતીની માથે પથારી કરીને હુતા છે. મારા ગરીબ દીતમલની દેવી, એ મારી દુબળી વેળાનો ધણી, મારી રણની દેવી, મારી પાવાની દેવી. રાતના બાર એકનો સમય બન્યો, પણ ગામના ઝાપાની માલિપા દીતમલને ખબર નથી કે આજ મારી માથે દુઃખના ઓળા ઉતરવાના છે. નાની એવી ખાટલીની માલિપા પાંચ સાત વર્ષની દીકરી બાજુમાં હોતી છે અને દીતમલ હોતો છે, પોતાની ગરીબ દેવી પૂજકની બાઈ ધરતીની માથે હોતી છે. વગડાની માલિપાથી વગડાની માલપાથી કાળોતરો નાગ ધીમે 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 દીતમલના સાચર સાપરાની સામે હાલ્યો આવે છે. એ આવડો આ કાળોતરો નાગે આવ્યો સાચલ સાપરાની માલપા. આવડો કાળોતરો નાગ આવી ફાટલ તૂટલ જેનો હાટલો છે, વેરાગણ જેવો જેનો વે છે, માથે વાળની વાઈટું વણાઈ ગઈ છે. આવડ્યા ગરીબ દેવી પૂજકની દીકરી, ગરીબ દેવી પૂજકની બાઈ દીતમલના ઘરેથી બાઈ ધરતી ઉપર હોતી હતી, એના જમણા પગના અંગૂઠે આવી અને થડાક દઈ અને કાળોતરા નાગે ડંખ દીધો. હો બાપ.
એ મોતે નાડ્યું માંડ્યું સમ કરે જેની માથે ઝડપું, એ પણ તોય એને સોરુની સોરુની ચિંતા થાય. એ એને કેમ રે વિહરીએ કાગડા. અરે બાપ, કવિ કે મોતે નાડ્યું માંડ્યું પછી જમ કરે ઝડપું, પણ તોય એને સોરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. આવડા કાળોતરા નાગે ઠાડ દઈ અને ડંખ દીધો, બાઈ જાગી ગઈ. દીતમલને ખબર નથી, પોતાની દીકરીને ખબર નથી, પણ બાઈ ઊભી થઈ. પણ ત્યાં તો વાંભકનો કાળોતરો નાગ ફોફાડા મારતો ત્યાંથી હાલી નીકળ્યો. ત્યારે આવડિયા બાઈએ બાજુમાં ખાટલીની માલિપા હુતેલા દીતમલને કીધું કે સ્વામીનાથ જાગો જાગો મારા નાથ જાગો. એ સ્વામીનાથ જાગો, મને કાલોતરો નાગ આફડી ગયો, કાળોતરા નાગે ડંખ દીધો. દીતમલ ઝબકીને જાગી ગયો, પણ કાળોતરા નાગને જાતો જોઈ એની માથે લાકડીનો ઘાતો ન કર્યો, પણ પોતાની પત્નીને એટલું કીધું, ક્યાં ડંખ દીધો? એ ચતુરાઈના ચિતરેલ ચાકડા અમે તારા બારણે બાંધેલ બાય, એ પણ એમાં ઉણા પૌણા હોય જો કોઈ આય, એ તો તો રંગપુર જે મારી તુમાર વેચી.
આવડા જીતમલે પોતાની ગરીબડી બાઈનો જમણો પગ હાથમાં લઈ અને જમણા પગના અંગૂઠાની માથે જોયું ત્યાં ડંખ દીધેલો. પણ જેને સાહેબ વાત કરતા વાર લાગે, શરીરની માલપા ઝેર મીંડું સડવા. આવડો આ દીતમલ સાપરાની બહાર નીકળ્યો, બહાર નીકળી અને એક દેવી પૂજકના દીકરાએ બૂમ પાડી, થોડો થોડો કોઈ ગામના માણસો થોડો બાપ. ગામના પાંચ પંદર પચીસ માણસો ભેગા થયા. બોલ દીતમલ બાપ, મારી ગરીબડી બાઈને કાળોતરો નાગ ડગ થઈ ગયો છે, કોઈ વૈદ્યને બોલાવો, કોઈ હકીમ, કોઈ ડોક્ટરને બોલાવો. દોડી અને સાજન સાપરાની માલપા આવ્યો. પોતાની પત્નીના મોઢાની સામે જોવે ત્યાં મોઢાની માલપાથી ફીણના ફોહા આલ્યા જાય. આવડો આ દીતમલ બાઈને જોઈ, બાઈને જોઈ અને પોતાની બાપની દેવી માતાજી, રણની દેવી માતાજી ગઢ ભવાની કાનુડી હતી, એની પાસે જઈને માથાના વાળ મીડો સૂથવા. એ દેવી, એ મારા બાપની દેવી, આ ગરીબાઈની માલપા હું જિંદગી જીવતો ગામની માલપાથી બટકું બટકું રોટલો માગી. દેવી, તારી પાસે મેં ધન દોલત કોઈ દી નતું માંગ્યું, પણ મારા બાપની દેવી આજ મારી ગરીબાઈની માલપા, એ મારી દેવી તું ગામત્રે વહી ગઈ દેવી. પોતાની એ દેવીની પાસે આ દીતમલીઓ આવી આજાદીજી કરે, કાંગારોળ કરે, માથાના વાળ મંડી ગયો સુથવા. પણ ત્યાં પોતાની પત્નીએ કીધું, સ્વામીનાથ, સ્વામીનાથ, હવે મારાથી રોકાવાય એમ નથી, મારો સમય પૂરો થઈ ગયો. આહા, પોતાની ગરીબડી બાઈનું માથું ખોળામાં લઈ અને દીતમલે પાંચ હાથ વર્ષની પોતાની દીકરી હતી ને, દીકરીના હામી ઊભી રાખીને એટલું કીધું કે મારી નહીં, આ દીકરીની તો દયા લાય.
દીતમલિયો માથે હાથ મેકી બોલે, આ દીકરી મારાથી મોટી નહીં થાય, નહીં થાય. એ મારા ભવે ભવના ભેરું મધદરિયે લાવીને મારા વાહનને જો ડુબાડીશ ને તો હું તને બીજું તો કાંઈ નથી કહેતો, પણ આ પહોળી આ દીકરી રહીને આ ભોળું પારેવડું મારાથી મોટું નહીં થાય હો. અરે બાપ, દીતમલ આટલું બોલે પણ પોતાનો જમણો હાથ પોતાના ધણીનો આમ બાવડું થોભી અને પોતાની પત્નીએ એટલું કીધું કે એક મારી માથે હાથ મેકીને મને એક વચન આપો, હું માગું એ વચન આપશો? અને સાહેબ, સતયુગ હતો તોય ભલે ના કળિયુગ છે તોય ભલે, દુનિયામાં દેવીઓને માનવા વાળા ઘણાય છે, પણ એમાં દેવી પૂજક જે દેવીઓને માને ને સાહેબ, અઢારે કોમની માલિપા દેવી પૂજક જે દેવીઓને માને છે, દેવીને ભજે છે, દેવીના વચને જે ડગલા ભરે છે, દેવીના વચને હાલે છે, અઢાર કોમની માલિપા બીજા ન કરી શકે બાપ. ત્યારે દીતમલનો જમણો હાથ પોતાની બાઈએ મેકી અને મરતા પહેલા બાઈએ પોતાના માથે મેકીને એક વચન માંગ્યું, સ્વામિનાથ, મારા બાપના આંગણેથી સોરીના ચાર ફેરા ફરીના તમારા સાજલ સાપરે મેં આવીને મોડિયા મીંડોળ ઉતાર્યો ને, અત્યાર સુધી તમારા ડગલે ડગલે હાલીશું, તમારા સુખે સુખી, તમારા દુખે દુખી. એ મારા દેવી પૂજક, તારા ડગલે ડગલે હાલીશું, તારા મોઢામાંથી જે બોલ નીકળે ને બોલને મેં કોઈ દી ધરતી ઉપર પડવા નથી દીધો. પણ છતાંય આ સંસાર સુખની માલપા મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો તમારી પાસે માફી માંગુ છું. હા હા, આવડા દેવી પૂજકના સાજલ સાબરે માણાનો ગઢ સણાઈ ગયો, આખું ગામ ભેગું થઈ ગયું. ત્યારે પોતાની ગરીબ બાઈના કપાળે હાથ મેકી અને દીતમલિયો એટલું બોલ્યો કે માગ, તારે શું વસન જોઈ છે?
છેલ્લા સુવાસે એ ગરીબ દેવી પૂજકની બાઈએ પોતાના ધણી પાસે એટલું માંગ્યું કે માતાજી રણની દેવી અને પાવાની દેવીની સાક્ષીમાં એક મને વચન આપો. કે કેવું વચન? કે હું મરી ગયા પછી તમે બીજું ઘર નહીં કરો ને મારી દીકરીને દુખી નહીં થવા દો. મારો દીતમલિયો મારી દેવી, એ મારો દીતમલિયો મારી રણની દેવી, મારી પાવાની દેવી. દીતમલીએ પોતાના બાપની દેવી, રણની દેવી, પાવાની દેવીને યાદ કરીને બાઈની માથે હાથ મેકીને કીધું કે જા જા, હું મારા બાપની દેવીના સોગન ખાઈને કહું છું, તું મરી ગયા પછી બીજું ઘર નહીં કરું, ના દીકરીને હું જીવીશ ત્યાં સુધી કોઈ દી દુખી નહીં થવા દઉં. આવડિયા બાઈના ખોળિયાની માલપાથી પ્રાણ પંખીડું હાલી નીકળ્યું, મારા બાપની દેવી, મારી રણની દેવી, મારા પાવાની દેવી. આવડિયા ગરીબડી બાઈના ખોળિયાને ખાલી કરીને આત્મ રાજા હાલી નીકળ્યો. બાપ દીકરી ગાંડા તોર થઈ ગયા રોઈ રોઈ. ગામના માણસો આશ્વાસન આપે, દીતમલિયા રવા દે બાપ, એ આની પાછળ તું ગાંડો થઈ જઈશ, મરી જઈશ, તો હવે આનું મોઢું નહીં જોઈ બાપ. દીતમલિયો કે મારા ગરીબના ઝૂંપડે આગુ લાગી મારી દેવી, આગુ લાગી મારી દેવી. હરાના ગાડે હવ બે મારા દુબળાના ગાડે દેવી, એ મારા દુબળાના ગાડે મારા બાપની દેવી, તારી સિવાય કોણ બે મારી દેવી.
રોઈ રોઈ અને બે ભાનો બની ગયો. પોતાના હગાવાલા પરિવારને તેડાવી પોતાની નાત રિવાજ પ્રમાણે થાતી આરી કારી વિધિ પતાવી. પણ સાહેબ, કહેવતમાં કીધું છે કે હગાળે વાલા હગા, દગાળે વાલા દાણા. એ આ દોરંગી દુનિયાના કાંઈ ભરોહા ન હોય બાપ. જ્યાં સુધી તમારી પાસે હોય ત્યાં સુધી દુનિયા તમારા ભાઈબંધ બને, ભેરું બને, ખાઈ પીવે, મજા કરે. મારે તિતમલની માઠી વેળાયું પડી, મારી રણની દેવી મારા પાવાના વેરાગની દેવી મારા ભાંગલ પાવાના રાગની.